અને જગતમાં માં
નૈરી.
અને એનો મીઠો સૂકો હાથ ફરે ને તો એ હૈયામાં ટાઢક વળે એ માં. સુરેશ દલાલે સરસ મજાની વાત મા માટે કરી કે જે દેહમાંથી દેહ આપે, જે દેહમાંથી દેહ આપે અને જીવમાંથી જીવ આપે ને એ માં. સંતાનનો જન્મ થાય ત્યારે એની સાથે માનો પણ એક નવો જન્મ આ સંસારમાં શરૂ થાય છે. દીવામાંથી દીવો પ્રગટાવે અને અપેક્ષા વિનાની પારાવારે સ્નેહ આપે ને, અને જેના પ્રેમના લેખાજોખા ન થઈ શકે ને એ માં છે. જૈન મુનિ જીન સુંદર વિજયજીનું એક સરસ મજાની ચાર પંક્તિનું વાત એને લખી છે કે જે મસ્તી હોય છે માની આંખોમાં, જે મસ્તી હોય છે માની આંખોમાં તે સુરાલયમાં નથી હોતી. અમીરી કોઈના અંતરની મહાલયમાં નથી હોતી. શીતલતા પામવાને માનવી, કે શીતલતા પામવાને માનવી તું દોટ ક્યાં મૂકે? અરે જે માની ગોદમાં હોય છે એ હિમાલયમાં નથી હોતી. એવી વાળા પરિવારની માએ વિદાય લીધી છે ત્યારે આપણે એ મા વિશે ઘણી બધી વાતો કરી શકાય, પણ સમય થઈ ગયો છે એટલે માત્ર બે લીટીમાં જ હું મારી વાત પૂરી કરીશ અને નવો દાડ આગળ ચાલશે. કે જનાર તો જાતા રહ્યા, કે જનાર તો જાતા રહ્યા સદગુણ એના સાંભળે, જનાર તો જાતા રહ્યા સદગુણ એના સાંભળે, એ લાખો લૂંટાવો તોય એ મરનાર પાછા ના આવે, એ મરનાર પાછા ના આવે. વૈભવ મળે, કીર્તિ મળે, લક્ષ્મી તો પાછી સાંપડે, પૈસો મળે છે આ જગતમાં પણ એ મરનાર પાછા ના મળે, એ મરનાર પાછા ના મળે. રામચંદ્ર ભગવાન કી જય. ટાઈમ ના ના સાડા પોણા બાર થયા છે.
બોલો.
આપણે આપણે.